જમીન માપણી વધારાનો બોગસ હુકમ બનાવનાર કલેક્ટર કચેરીનો ક્લાર્ક ઝડપાયો. જમીન માપણી વધારા માટે કચ્છ કલેક્ટરની ખોટી સહી સાથેનો પત્ર બનાવી ઠગાઈ કરવાના બનાવમાં તત્કાલીન ક્લાર્કની ધરપકડ કરવામાં આવી છે. 18 સપ્ટેમ્બરના ભુજના ગ્રામ્ય મામલતદાર અરુણ નાગરમલ શર્માએ ભુજ એ ડિવિઝનમાં ફરિયાદ નોંધાવી, જે મુજબ અરજદાર નીતાબેન લક્ષ્મણ રાઘવાણીએ અરજી કરી ભુજ તાલુકાના રતિયાની સર્વે નંબર 206 વાળી જમીનમાં રહેલા એકર 231 ગુઠા માપણી વધારો નિયમિત થવા રજૂઆત કરી. આ માટે કલેક્ટર કચેરીના જમીન માપણી વધારાનો તારીખ 17/4/2025નો ચીટનીસ ટુ the કલેક્ટરની સહીવાળો પત્રને જમીન માપણી વધારાની રકમ 2,58,606 ભરપાઈ કરી હોવાનો પત્ર જોડ્યો હતો. જો કે ઈ સરકારની ફાઇલમાં તપાસ કરતા પત્ર ઓનલાઈન અપલોડ થયો ન હતો, તેમજ બનાવટી હોવાનું જણાઈ આવ્યું. કલેક્ટર કચેરીની મહેસૂલ શાખામાં તત્કાલીન ક્લાર્ક તરીકે ફરજ બજાવતા અનિલ કુમાર ભીખાભાઈ કરણે કોઈપણ જાતના પુરાવા વિના આ પત્ર બનાવી આપ્યો હોવાનું સામે આવ્યું. ખોટા દસ્તાવેજનો ખરા તરીકે ઉપયોગ કરી ગુનો કર્યો, જેથી એ ડિવિઝનમાં ફરિયાદ કરવામાં આવી હતી. આ બનાવમાં આરોપી ફરાર હતો. ભુજ એલસીબીએ બનાસકાંઠાના પાલનપુર તાલુકાના લાલાવાડા ગામમાં રહેતા આરોપી અનિલકુમાર ભીખાભાઈ કરણને તેના ગામમાં દૂધ ઉત્પાદક સહકારી મંડળી પાસેથી પકડી એ ડિવિઝનના હવાલે કર્યો છે.